નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ખાતરના ભાવ વધારા સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેમાં કિસાન સંઘે મુખ્યમંત્રીને પત્ર લખી ઇફકો સહિત કંપનીઓનો ભાવ વધારો તરત પાછો ખેંચવાની માંગ કરી છે. ગીર સોમનાથમાં ખાતરના ભાવ વધારા મુદ્દે કિસાન સંઘ મેદાને આવ્યું છે, જેમાં કિસાન સંઘે મુખ્યમંત્રીને પત્ર લખી ઇફકો સહિત કંપનીઓનો ભાવ વધારો તરત પાછો ખેંચવાની માંગ કરી છે. તો વરસાદ ખેંચાતા પાક પર સંકટ વચ્ચે વધેલો ખર્ચ ખેડૂતો પર વધારાનો બોજો પણ બન્યો છે તેમ પણ તેમણે ઉમેર્યું છે.
મારું નામ રાજુભાઈ પાનેલિયા, ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ જિલ્લા મહામંત્રીની જવાબદારી.
ખાતર મુદ્દે કંઈક રજૂઆત કરી છે, શું છે આખી રજૂઆત?
હમણાં તાજેતરમાં જ ઇફકો ખાતરમાં મોટો ભાવ વધારો આવેલો છે, એને અમે ભારતીય કિસાન સંઘ સખત વિરોધ કરે છે. ખેડૂતને ખાતરના ભાવ વધે છે, પોતા ખેડૂતને જણસી જે ઉત્પાદન કરે છે એના ભાવનો વધારો મળતો નથી. જેવી રીતે સોયાબીનનો ભાવ, કપાસ હોય, મગફળી હોય કે લસણ હોય, એના ભાવ ગયા વર્ષેના હતા એના કરતાં આ વર્ષે ઓછા છે અને ખાતરના ભાવ વધતા વધતા જાય છે. એક રીતે કુદરતીની આફત આવે છે. અત્યારે દુષ્કાળ જેવી સ્થિતિ છે. અત્યારે ખેડૂતોને વરસાદ ન હોવાને કારણે ખેડૂતોને પિયત કરવું પડે છે. એક ઓર કુદરતની આફત છે ને બીજી બાજુ આ સરકાર ભાવ વધારા કરે છે. આ અત્યારે આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં આવેદનપત્ર, જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલા છે. જો આ ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવશે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.